દર 28 કે તેથી વધુ દિવસે માસિક સ્રાવ સામાન્ય રીતે 4થી 7 દિવસ સુધી ચાલે છે. પીરિયડમાં 21 દિવસથી ઓછા અથવા 35 દિવસથી વધુનું અંતર હોવું, સળંગ ત્રણ કે તેથી વધુ પીરિયડ મિસ થવા અને પીરિયડ જે સામાન્ય કરતાં ભારી અથવા હળવા હોય છે, આ બધા જ અનિયમિત પીરિયડના ઉદાહરણો છે. અનિયમિત પીરિયડ અયોગ્ય શરીરની એક નિશાની હોઈ શકે છે. તો આપણે આજે એવા ફૂડ્સ વિશે વાત કરીશું જેની મદદથી તમે તમારા અનિયમિત પીરિયડને નિયમિત કરી શકો છો, એટલે કે રેગ્યુલર પીરિયડમાં તમારી મદદ કરી શકશે. યોગ્ય ખોરાક ખાવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું સંચાલન કરવામાં મદદ મળી શકે છે અને આ જ વાત અનિયમિત પીરિયડમાં પણ લાગુ પડે છે. તેથી જો અનિયમિત પીરિયડ તમને પરેશાન કરી રહ્યા હોય તો આ સુપરફૂડ અજમાવીને જુઓ. આ ઉપરાંત જો તમારા માસિક સ્રાવ અનિયમિત રહેતા હોય છે અને અન્ય કોઈ લક્ષણો પણ તમને જોવા મળે છે, તો તમે તમારા ડૉક્ટરને એકવાર ચેકઅપ જરૂરથી કરાવજો. તો ચાલો જાણીએ એવા કેટલાક ફૂડના વિશે જેની મદદથી તમે તમારા પીરિયડને પાછું ટ્રેક પર લાવી શકો છો, એટલે કે તેને રેગ્યુલર બનાવી શકો છો. જેમ કે પપૈયા. પપૈયાની અંદર કેરોટીન હોય છે. આ એક પોષક તત્વ છે જે બોડીમાં એસ્ટ્રોજનના લેવલને ઘટાડી શકે છે. આ એક ટ્રોપિકલ ફ્રૂટ છે જે ગર્ભાશયના સંકોચનમાં પણ મદદ કરી શકે છે. અજમો. અજમાનું પાણી તમારા માસિક ચક્રમાં મદદ કરી શકે છે તેને નિયમિત કરવામાં, જે પાચનમાં માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે, તમારું પાચન વધારે છે. અજમાને પાણીમાં ઉકાળીને જો તમે પીરિયડ દરમિયાન પીઓ તો પીરિયડ દરમિયાન થતા દુખાવામાં પણ ઘટાડો થશે. અનિયમિત માસિક ચક્ર માટે કુદરતનો પોતાનો ઈલાજ છે aloe vera. Aloe vera folic acid, amino acid, salicylic acid અને વિટામિન એ, સી, ઈ અને B12થી ભરપૂર હોય છે. આ માસિક સ્રાવ માટે જવાબદાર હોર્મોન્સને નિયંત્રણ કરવાની મદદ કરે છે અને દર મહિને સમયસર નિયમિત માસિક પ્રવાહ માટે તમારી મદદ કરી શકે છે. તજ. ઇન્સ્યુલિનનું સ્તર અન્ય હોર્મોન્સ અને માસિક ચક્ર પર પણ અસર કરે છે. તજ શરીરમાં ઇન્સ્યુલિન સ્તરોને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, કારણ કે તે ગ્લુકોઝ અને ઇન્સ્યુલિનની પ્રક્રિયા કરવાની શરીરની ક્ષમતાને સુધારી શકે છે અને તે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમમાં પણ મદદ કરી શકે છે. પાઇનેપલમાં બ્રોમેલેઇન નામનું એન્ઝાઇમ હોય છે જે શરીરમાં થતી બળતરા, સૂજનને ઓછું કરે છે અને તે અનિયમિત માસિક સ્રાવમાં પણ મદદ કરી શકે છે, જેના કારણે તમારું માસિક સ્રાવ સમયથી પહેલાં આવવામાં પણ તમારી મદદ કરી શકશે. વરિયાળી અનિયમિત માસિક સ્રાવની સારવાર માટે ખૂબ જ લોકપ્રિય અને અસરકારક ઔષધીય છે. તે હોર્મોન્સને સંતુલિત કરવામાં અને ઓવ્યુલેશનને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. તે માસિક ધર્મમાં ખેંચાણથી પણ તમને રાહત મળી શકે છે.